અમારે મેન મોનોપોલી જ ચટણી છે.
ઓકે.
ચટણી કશે નહીં મળે. સમોસા એક ટાઈમે કદાચ મળી જાય, પણ ચટણી કે અમે હોમ મેડ આવે, પ્રોપર કાકડી, હવે ઘરની વસ્તુ જ વાપરે, કોઈ એવું કોઈ ખરાબ વસ્તુ નહીં.
હા હા.
તમે ગમે એટલી ખાઓ તો નુકસાન નહીં કરે.
ઓકે ઓકે.
મારે પર ડે સો કિલો, દિવસ નહીં, બે કલાક, બે કલાક સો કિલો જેવા, અને રવિવાર હોય તો ત્રણસો કિલો આજુબાજુ.
બે જ કલાક? ઓકે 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 કેમ છો પાર્થભાઈ?
બસ ફાઇન, મજામાં.
અહીંયા તમે શું વસ્તુ બનાવો છો?
અમે દાળ કાંદાના સુરતી સમોસા બનાવ્યા છે.
ઓકે, એટલે એકદમ નાની સાઈઝમાં આવે ને?
નાની નાના જેટલા ટેસ્ટી લાગે એટલે મોટા ન લાગે, નાના ક્રન્ચી લાગે વધારે.
ઓકે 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 આ સમોસાની પ્રાઇસ શું હોય છે?
સમોસાની પ્રાઇસ બસો સાઠ રૂપિયા કિલો, ને ફ્રાય કરેલા બસો સાઠ, ને કાચા જોતા હોય તો એકસો સિત્તેર રૂપિયા, ને પ્લસ ને હાફ ફ્રાય જોતા હોય તો બસો વીસના કિલો.
ઓકે
એ કેવું, તમે બહાર લઈ જાઓ હોય, રાતે ખાવા હોય, કાલે ખાવા, ગમે ત્યારે ખાવા હોય તો ચાલે.
ઓકે. એટલે ટૂંકમાં મહેમાન આવ્યો હોય તો ઘરે એમની માટે લઈ જાઓ હોય.
ઓ ઓકે ઓકે. એ અમારો ટાઈમ નાનો હોય, બે નવથી બાર વાગ્યાનો હોય. કોઈને રાતે જમવાનું હોય ને તો હાફ ફ્રાય લઈ જાય, એટલે રાતે બી ચાલે, કાલે બી ચાલે, કોઈ પ્રોબ્લેમ નહીં આવે.
ઓકે. હા હા. ઓકે ઓકે આ જગ્યા ઉપર તમારું કેટલા ટાઈમથી?
આ જગ્યા પર મારે ઓલરેડી આઠ વર્ષ જેવું થઈ ગયું.
ઓકે.
આમ ટોટલ મારા ધંધાને પંદર સોળ વર્ષ થયા.
પંદર સોળ વર્ષ. ઓકે.
પહેલાં મેં લારી ચાલતી, પહેલાં લારી પરથી મેં દુકાન કરી.
બરોબર. હવે આ એડ્રેસ કયું કહેવાય?
આ એ પ્રોપર કહેવાય ગજેરા સર્કલ ની બાજુમાં ક્રિકેટ ગ્રાઉન્ડની સામે મહાકાળી સમોસા, કતારગામ.
ઓકે ઓકે. મહાકાળી સમોસા. ઓકે. હવે હું એમ કહું, ક્યારનો હું છે ને સમોસાની આ બધા ખાતા હોય ને એવું હું જોઉં છું, પણ લોકો સમોસાની સાથે ચટણી એટલી ખાય છે, એનું મેઇન રીઝન હું મને એ જણાવો.
અમારે મેન મોનોપોલી જ ચટણી છે.
ઓકે.
ચટણી કશે નહીં મળે. સમોસા એક ટાઈમે કદાચ મળી જાય, પણ ચટણી કે અમે હોમ મેડ આવે, પ્રોપર કાકડી, હવે ઘરની વસ્તુ જ વાપરે, કોઈ એવું કોઈ ખરાબ વસ્તુ નહીં.
હા હા.
તમે ગમે એટલી ખાઓ તો નુકસાન નહીં કરે.
ઓકે ઓકે અને સમોસાની પ્લેટ કેટલાની હોય છે?
ત્રીસ રૂપિયાની પ્લેટ, આઠ નંગ આવે.
ઓકે ઓકે અને દિવસમાં કેટલા તમારા સમોસા વેચાઈ જતા છે?
મારે પર ડે સો કિલો, દિવસ નહીં, બે કલાક, બે કલાક સો કિલો જેવા, અને રવિવાર હોય તો ત્રણસો કિલો આજુબાજુ.
બે જ કલાક? ઓકે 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 અને તમારી કોઈ બીજી શાખા ખરી?
ના ના, કોઈ શાખા બસ કોપી ઘણા મારે, કોઈ શાખા છે નહીં. મહાકાળીના મારે કોઈ શાખા નથી.
ઓકે ઓકે
બધા હોય છે પણ બધા માપરું નથી કંઈ.
ઓકે ઓકે ટાઈમિંગ આપણો ફિક્સ જણાવી દો.
સવારે નવથી બાર.
ઓકે.
એકસો.